કૌભાંડી સાગઠિયા સામે હવે બિલ્ડર મેદાને આવ્યો છે. રાજકોટ પૂર્વ ટીપીએ મનસુખ સાગઠિયાની સામે આરોપ. કૃતિ એનેલાના બિલ્ડર ટીડી પટેલનો દાવો, જમીન કપાત મુદ્દે એંશી લાખ પડાવ્યાનો આરોપ. ચાલીસ ટકા જમીન કપાત ન કરવા માટે એક કરોડ માંગ્યા હતા. ટીડી પટેલે કહ્યું, પીજીવીસીએલના કર્મચારી મારફતે એંશી લાખમાં વહીવટ કર્યો. ટીડી પટેલે કહ્યું, પીજીવીસીએલના જયરામ કુંડારિયા મારફતે આ નક્કી કર્યું હતું. મનસુખ સાગઠિયા પર રાજકીય ઓથ છે. ગેરકાયદે બાંધકામ સાગઠિયાએ પાસ કરાવ્યો છે. સાગઠિયા પાસે પાંચસો કરોડથી વધારેનો સંપત્તિ હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. એક બાદ એક ખુલાસાઓ સાગઠિયા વિરુદ્ધ થઈ રહ્યા છે અને વધુ એક આરોપ તેની સામે લાગ્યો છે. કૃતિ ઓનેલાના બિલ્ડિંગ બિલ્ડર ટીડી પટેલ દ્વારા દાવો કરાયો.
બાંધકામ મંજૂરી લેવાની હોય એટલે ચાલીસ ટકા જમીન અમારી કપાત થાય સોળ હજાર વારમાંથી. એ સાગઠિયાએ નહીં કાપવાના એક કરોડ રૂપિયા માગ્યા હતા, પણ કુંડાળિયા જયરામ કુંડાળિયા વહીવટ કરતો હતો એટલે મને કીધું કે એંસી લાખ રૂપિયામાં એ એગ્રી થઈ ગયો છે, તો એંસી લાખ રૂપિયા આપીએ. મેં કીધું ભાઈ એંસી લાખ રૂપિયા હું ભાગ નહીં આપું, કારણ કે તમારે બિલ્ડિંગમાં એંસી લાખ રૂપિયા આપવાના છે, જમીનમાં કાંઈ નથી દેવાના. જમીન તો જે આપણે ખરીદ કરી છે એ બરાબર છે. તો એવી રીતે સાગઠિયાએ, અને પછી હું એકાદી વાર એની પાસે ગયેલો તો ઓલો ફાઇલનો ટેબલ ઉપર ફાઇલ પડી તેનો નીચે ઘા કર્યો સાગઠિયાએ.
અને આજ મુદ્દે આપણી સાથે જોડાઈ ચુક્યા છે સંવાદદાતા રહીમ લાખાણી. રહીમ, સાગઠિયાના એક બાદ એક કારનામાઓ ખુલી રહ્યા છે, વધુ એક કારનામું સામે આવ્યું.
રાધા, ચોક્કસપણે Gujarat First એટલે કે આપણે પહેલેથી જ કહી રહ્યા હતા કે મનસુખ સાગઠિયા જ્યારથી રાજકોટ મહાનગરપાલિકામાં નોકરીએ લાગ્યો છે ત્યારથી જો અત્યાર સુધીની તમામ ફાઇલો ચકાસણી કરવામાં આવે ને તો ક્યાંક ને ક્યાંક બિલ્ડરો અને સાગઠિયા સાથેની સાઠગાંઠ છે તે સામે આવશે, આવશે ને આવશે. એવી જ વધુ એક વખત આ બિલ્ડર છે ટીડી પટેલ, મૂળ મોરબીના છે ને પોતે જે કૃતિ ઓનિલા જે સ્થળ છે, જે જગ્યા છે જમીનના, તેમાં માલિક પાર્ટનર તરીકે છે, પરંતુ જે બિલ્ડિંગ સાથે સંકળાયેલા ન હોવાના કારણે તેઓએ આખે આખી આ સ્પષ્ટતા કરી છે કે જે જગ્યા કોઈ પણ પ્લાન તૈયાર કરવામાં આવે એટલે અમુક જે માર્જિન છે તે મૂકવાનું હોય છે ને બિલ્ડરો સાથેની સાંઠગાંઠ કરી અને મનસુખ સાગઠિયા છે તે નાણાં કમાણી કરી અને જે બિલ્ડરોને જે જગ્યા મૂકવાની હોય છે તે મૂકવી ન પડે તે પ્રકારના પ્લાનો છે તે પાસ પણ કરતો હતો. એટલે સ્પષ્ટપણે કહી શકાય કે અત્યાર સુધીનો જો ઇતિહાસની તપાસ કરવામાં આવે ને ભૂતકાળમાં કે કેટલા બિલ્ડિંગો તેણે પ્લાન છે તે પાસ કર્યા છે, આ તમામ પ્લાનની ચકાસણી કરે ને એટલે ઓટોમેટિક તમામ બિલ્ડરોને સુધી રેલો પહોંચે એવી શક્યતાઓ છે. કારણ કે સરકારી ધારા ધોરણ અને નિયમ મુજબ જે જમીનોની જગ્યા મૂકવાની હોય છે, મોટા મોટા બિલ્ડરો જે જગ્યા મૂકવાની હોય છે તે નિયત પ્રમાણે ન મૂકવા માટે થઈ અને મનસુખ સાગઠિયાને લાખો કરોડો રૂપિયા આપ્યા છે ને તેના જ કારણે એક પણ બિલ્ડર છે તે સામે આવતો નથી. કારણ કે અગાઉ પણ એક ભાઈએ આપણી સાથે વાતચીતમાં સ્પષ્ટપણે ખુલાસો કર્યો હતો કે મનસુખ સાગઠિયા છે તે બિલ્ડરોને પણ વ્યાજે રૂપિયા આપતો હતો, કારણ કે બિલ્ડરો આગળથી જ લીધેલી રકમ એને બ્લેક મની છે તે વ્યાજે ફેરવતો હતો, તેવું પણ સામે આવ્યું છે. એટલે હવે સ્પષ્ટપણે ટીડી પટેલે જે રીતના મેદાનમાં આવ્યા છે અને સાચી હકીકત સામે લાવ્યા છે એના ઉપરથી સ્પષ્ટ લાગી રહ્યું છે કે જે મનસુખ સાગઠિયા છે તેના દ્વારા જે બિલ્ડરોની જે પ્લાન છે તેમાં પણ છેડછાની થતી હતી, તેઓના પ્લાન અનલીગલી રીતે તેઓએ પાસ કર્યા છે તે પણ સ્પષ્ટપણે સાબિત થાય છે. કૃતિ ઓનિલા છે તેની પણ ચકાસણી થાય ત્યારબાદ તમામ જે પ્રોજેક્ટો છે તેની ચકાસણી કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક છે તે નિયમ અનુસાર ન હોય તેવું સ્પષ્ટપણે સામે આવે તેવી શક્યતાઓ છે. એટલે હવે તપાસ એ પણ કરવાની છે કે અત્યાર સુધી મનસુખ સાગઠિયાએ જેટલા પણ પ્લાન પાસ કર્યા છે તેમાં ચકાસણી કરવા આવે આવે તો ક્યાંક ને ક્યાંક તમામ બિલ્ડરો પાસેથી મનસુખ સાગઠિયાએ નાણાં ખંખેર્યા હોવાનું સામે આવી શકે તેવી શક્યતાઓ છે. એટલે કહી શકાય કે જે પણ રાજકીય ઓથા હેઠળ આ તમામ કામગીરી થતી હતી તેની સાથે નાણાંની વહીવટ થતી હતી, એક બાદ એક જો તપાસ થાય તો આખું આ પ્રકરણ માત્ર લાખો કરોડો નહીં પરંતુ અબજો સુધી આનો વહીવટ પહોંચે તેવી શક્યતાઓ છે તે સેવાઈ રહી છે. જી રાધા.
બિલકુલ, અને એક બાદ એક કડીઓ પણ ખુલી રહી છે. આભાર રહીમ તમામ વિગતો બદલ.